તો મિત્રો, બંને ભેંસ ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. કોઈ પણ એબ જોવા નહીં મળે અને ખૂબ જ સોજી ભેંસ છે તેવું માલિકનું કહેવું છે. દૂધ પણ ખૂબ જ સારું છે. તો આ બંને ભેંસ વેચવાની છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે તમને. એડ્રેસ અને કિંમત આગળ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે બંને ભેંસને, તો બીજું વેતર વ્યાસે તેવું માલિકનું કહેવું છે. 8 મહિનાની ગાભણ ભેંસ છે અને 8 મહિનાની ગાભણી ભેંસ છે. હાલમાં દૂધ નથી આપતી તેવું માલિકનું કહેવું છે અને ભેંસ ખૂબ જ સોજી છે તેવું માલિકનું કહેવું છે અને ફૂલ જવાબદારી સાથે આ ભેંસ આપવાની છે. ફૂલ ગજા સાથે ભેંસ જોવા મળશે, હાઇટ ગજું પૂરું જોવા મળશે અને બીજું જ વેતર ભેંસ વ્યાવાની છે. પહેલાં વેતરમાં દૂધ ખૂબ જ સારું હતું ભેંસનું તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે આ ભેંસની કિંમતની, તો માલિકે આ ભેંસની કિંમત 75,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, તેમાં ફેરફાર કરી આપશે. 75,000 રૂપિયા ભેંસની કિંમત રાખેલી છે અને માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 70165 62520 માલિકનો મોબાઈલ નંબર છે. 75,000 રૂપિયા ભેંસની કિંમત રાખેલી છે અને ભેંસ તમને જોવા મળશે, પ્રોપર પોરબંદર જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આ વિડીયો તમે આપણો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે 70165 વાળો. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર આ ભેંસ જોઈ અને લઈ શકો છો. તો વધુ માહિતી માટે 70165 62520. જય વછરાજ.